રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના કડવા અનુભવ, ડિલિવરીના પેશન્ટ મજબૂર થયા પ્રાઇવેટમાં ડિલિવરી કરાવવા માટે. પ્રાપ્ત માહિતી અનુસાર રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઘણા ટાઈમથી ડોક્ટર તથા સ્ટાફની બેદરકારીનો દર્દીઓનો સામનો કરવો પડતો હોય છે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યારે આરટીઆઈ દ્વારા કોઈ માહિતી માંગવામાં આવે છે તો ખોટે ખોટી માહિતી આપવામાં આવે છે. જ્યારે કોઈ સ્ટાફની ભરતી કરવી હોય તો કોઈ પણ ટેન્ડરની જાહેરાત પણ કરવામાં આવતી નથી. કોઈ પણ અનુભવ સિવાય નવા માણસો ભરતી કરી દેવામાં આવે છે, તો પછી દર્દીઓ સાથે કેવો વ્યવહાર થતો હશે તે એક વિચારવા જેવું છે. હાલમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે કે રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. લાખોના ખર્ચે બનાવેલ હોસ્પિટલ દર્દીઓ માટે શ્રાપરૂપ બનતું જઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ ઐત્રીબેન મનુભાઈ દેસાઈ ગામ ધનિયોલને ડિલિવરી કેસ માટે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસની રાત્રે દસ વાગે એડમિટ કરવામાં આવ્યા હતા. મનુભાઈ દેસાઈ મહિલાના પતિ બે નાના નાના બાળકને લઈ ડોક્ટરને વારંવાર તેમના પત્નીને સારવાર માટે હાથપગ જોડતા રહ્યા, તેમ છતાં રખિયાલ આરોગ્યના સ્ટાફને કોઈ રહેમ આવી નહીં. દર્દીને સવારે નાસ્તો કે ભોજન પણ હોસ્પિટલ તરફથી પૂરો પાડવામાં આવ્યો નહીં. જ્યારે મહિલાના પતિ મનુભાઈ દેસાઈને એવું લાગવા લાગ્યું કે હવે જો હું મારા પત્નીને સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં નહીં લઈ જાઉં તો જીવ ખતરામાં આવી જશે. છતાં પણ સવારે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ લાસ્ટમાં તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લગભગ અગિયાર વાગે એકસો આઠ મારફતે દહેગામ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં તેમને ટૂંક સમયમાં નોર્મલ ડિલિવરી થઈ. એનો મતલબ એ થાય છે કે રખિયાલ આરોગ્ય કેન્દ્રમાં વારંવાર ડિલિવરી કેસ માટે કે પછી નાની મોટી દવા માટે ગાંધીનગર તથા અન્ય હોસ્પિટલમાં રેફર કરી દેતા હોય છે. પોતાના મળી રહેલા પગારથી મોજ કરતા રહો અને દર્દી તો એક જાય ને બીજો આવે તેવા દ્રશ્યો સર્જાયા કરે. શું આ હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર પોતાની ડ્યુટી નિભાવવા તૈયાર નથી? શું પેશન્ટને અગિયારથી બાર કલાક રાખ્યા પછી પણ દર્દીને સારી સારવાર આપવા માટે ડોક્ટર જોડે ટાઈમ નથી? શું ગાયનેક ડોક્ટર હોસ્પિટલથી દૂર રહેશે? શું ડોક્ટર જોડે અનુભવ નથી? જો અનુભવ હોત તો આ ડિલિવરી કેસ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં નોર્મલ થયો તો રખિયાલ આરોગ્ય કેન્દ્રમાં કેમ નહીં? જો પહેલેથી રાત્રે આ પેશન્ટને એડમિટ કરવામાં આવ્યો હતો તો રાત્રે જ કેમ ના રેફર કરવામાં આવ્યું? શું રખિયાલ આરોગ્ય કેન્દ્રના ડોક્ટર આ પેશન્ટને કોઈ વધારે તકલીફ પડે તેની રાહ જોતા હતા? લાખોના ખર્ચે ઊભું કરેલ રખિયાલ આરોગ્ય કેન્દ્ર આજે દર્દીઓ માટે અભિશ્રાપ બનતું જઈ રહ્યું હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે.
રખિયાલ સરકારી દવાખાનામાં કોને કયા પેશન્ટને લઈને આવ્યા છો તમે?
મારે ગેસથી ડિલિવરી માટે.
શેના માટે? તો શું કહ્યું તમને અહીંયા દવાખાનામાં?
એમ કે ડિલિવરીવાળો મેડમ કરાવશે, હાજર નહીં અત્યારે, રજા ઉપર છે.
બરાબર. ક્યારે આવશે?
એવું બધું જ નહીં પૂછ્યું.
બરાબર. કયા ગામથી આવ્યા તમે?
ધણીઓ.
હવે શું કહેશે અહીંયાથી તમે? એને મૂકી દો ને યાર. અહીંયાથી હવે તમને શું કીધું અત્યારે હાલ?
એમ કે ગાંધીનગર જવું હોય તો ગાડી આવે,
બરાબર.
પ્રાઇવેટ દવાખાના માટે ગાડી ના આવે.
બરાબર. બીજું કાંઈ કહેવું છે તમારે?
બીજું ના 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 કશું નહીં.
એ સારું.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.